આજે ઘરે ટપક ટપક વરસે જ હોય છે. એકદમ તો હોમ તો પડી જા. હું એટલે પાર આવે વાત કરી છે તે નથી.
હા, પાર તો આઈ ગયો, નહીં આવે તો.
આવો વાઘુજી, આવો.
ખરેખર ડાબડાઈ, તમે તો હા ગોડા ગોડા રહ્યા.
હે, એટલે ડાબડી ડાબડી કેમ કરો યાર?
એટલે મારા ઘર તમે છત્રી લેવા નતા આયા?
ઓવે હું આવ્યો છું
લઈ જાવ છત્રી. તો તમારે મગજ છે કે નહીં?
તે કેમ
છત્રી લેવા આયા તા તો ખાટલામાં ટોમેટા પડ્યા હતા, લઈ ના જવાય? મારે ઘણા ટોમેટા હતા.
લીધું તો લીધું તો ટમેટું તો લીધું તો, પણ છે ને ટોમેટો લઈને અને ખાવા જો ખાવા જો એટલે મને એક વિચાર આવ્યો. મેં કીધું મારું બધું જો હું ટોમેટો ખાઈ જાયો તો વાઘુજી આ ટોમેટા બદલે થઈને મારો જીવ લઈ રહી, એટલે પછી મેં પાછું મેં લીધું.
અલ્યા તારી આ તો પેલા ગાડા નેસેથી કૂતરી નીકળી જાય એવી રીત નીકળી ગયો. હવે શું કરવું?
હવે વાઘુજી, ટોમેટો તો ખાવાની ઈચ્છા તો ઘણી છે, બરાબર છે?
હા હા,
એટલે હવે તમે રૂબરૂ આવ્યા છો એટલે હવે હાલો ને.
ટોમેટા આલુ એમ?
લાવજો હેડજો.
ડાબડી મુઢો તો સોર નહીં તો આ સોર છે ચિયો. હવે કોઈ નહીં.
હે, આવું
અલ્યા ચો ટોમેટા નહીં ડાબડી મુઢા, તાણી પૂછ્યા વગર તું છત્રી કેમ લઈ ગયો તો?
તમે તમે તો બોલ્યા છો
ઈ તો ખાલી મશ્કરી કરી છે, કારણ કે ટોમેટાનો સોર પકડવાનો છે.
એટલે આ પ્લાનિંગ થી તમે વાકણ બોલતા હતા એમ?
હા
એટલે મને એવું ટોમેટા સોસ નહીં આવડતું વાલા, આ તમને કહું હું પાછો હું અને હું ટોમેટા સોસ નહીં
હા, ટોમેટા સોરતે નહીં આવડતું, છત્રી સોરતે તો આવડે છે ને.
સોરી નહીં, મેં તમને કહું હું હું કઈ લઈ જવાનો હતો પણ તાકડે તમે ઘેર નતા, સમજ્યા તમે?
હારું હેડો, હું ઘેર નતો ને.
હું
મારા ઘરથી એકલી છત્રી નહીં સોરણી, દોઢ લાખના દાગીના સોરણા સી.
હે
ઓવે ઓવે, અને તમારું નામ લખાય હું પોલીસ સ્ટેશન જઈ.
ના ના બાબુજી, ખરેખર મેં છત્રીજીમાં કશું નહીં લીધું ભાઈ, હા શું કહું છું.
હા, તો હવે પૂછ્યા વગર કોઈ દાડો મારા ઘરથી વસ્તુ લે હો.
નહીં, ના ના નહીં લઉં.
છત્રી લેતા, છત્રી લેતા. ડાબડી મુઢા, જેટલા તો રંગ બદલે છે ને એટલા રંગની આ છત્રી છે, ખબર પડે છે? તારા બાએ કોઈ દાડો આવી છત્રી વારી છે?
કાતરાઈને બોલશો ને, કાતરાઈને બોલશો.
હા હા, ઈ તારા કાકો કાતરી હતા, એને કોઈ દાડો આવી છત્રી વારી છે?
હે,
પેલી ઠેલી આવે ને ઈરી ઓમ નાસીને હેડે જાતા ઓમ.
હવે પતી ગયું ને આપણે.
ઓવે પટી ગયું નહીં.
હે,
આ છત્રી લીધી લીધી, હવે કોઈ દાડો મને પૂછ્યા વગર મારા ઘરથી વસ્તુ લીધી નહીં તો મજા નહીં આવે.
હવે આપણે હવાર પતી ગયો બરાબર છે, એટલે હવે ગરમી કરવાની આવતી નહીં વાલા. પણ તમને ખબર છે કે હું હાથોનો છૂટો છું, ભમાયા વગર જતો નહીં, અને હું મેં ભમાયો વાગણી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકથી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાય એ ચોમાહાનો.
अबे जरा अपनी जुबान संभाल के बात किया करो, क्योंकि ऊंची आवाज से बात करने वाले लोग फूमता जी को पसंद नहीं है।
ઓહો, છત્રી ખરીદવાની ઓકાત નહીં અને બિલ્ડિંગ ખરીદવા હેડ્યા સાર્યા તો.
બિલ્ડિંગ નહીં, એટલા સુધી તને કહું છું કે આ છત્રીઓનું એક દાડો મારે કારખાનું છે. ઓય
એટલે તારા કાકે કારખાનામાં નોકરી કરી એટલે કારખાનું યાદ આવે છે. આર્યા નાર્યા ઘરમાં એને જિંદગી પૂરી કરી નાખી અને તારી હવે પૂરી થવા આવી. ઓય, આ પત્રે બદલ્યા છે.
હા, એ ગમ એ ગમે તે હોય પણ આ જગ્યાએ એક દાડો મેળી છે, મેળી છે.
હા, તમે મરી જાઓ ને એના પછી આ જગ્યા બીજો કોક લઈ રહે, પછી મેળી બનાવે તો અલગ.
બસ હવે ન્યા કરી હેડ, વધારે મગજ હતા એને જાય.
મગજ નહીં. હવે પછી ડાબડી મોટા વંડામ પગ મેલ્યો ને મને પૂછ્યા વગર તો તારા પગ ભઈ નાખ્યો હું.
અલ્યા વંડો તારો નહીં, અને થોડીક ઇજ્જતથી વાત કરી યાર, કારણ કે છે ને મને મારું સન્માન વાલું નહીં.
મારી વાત અભાડ, તારું સન્માન વાલું હોય કે ના વાલું હોય, વંડો મને કાતરે લખીને ના આલીને જાતા.
એ ગમે તે લસી નાલી ગયા હોય તું ઉપર જ ન્યા કરે ભાઈ જાય ને, મને ખાલી ખોટું અમને મારવું પડશે.
ખરેખર ડાબડી, આ તો તમે ટોમેટામાંથી નીકળી જા, કદાચ થઈને જો તમે ટોમેટું લીધું હોત કે ગાધું હોત ને, હા તો તો રંગ જોમોત.
હા ઓ કઈ ભમાયો હો રંગ તો અમને જમતે જમશે અમને. ઓય ન્યાકડો હવે શું શાંતિ હાડો હવે.
અલ્યા એટલે તમારા ઘેર આવ્યો છું ને તમને હમણાં વેટાડ્યો ને તો મજા નહીં આવે. રવા દો ને.
અલ્યા તાન મારે મજબૂરી એવી છે કે ગામમાં વાતો થવા માંડી એટલે પેલા દાવડિયાને ઠોકાર્યું માર્યું. હું એ વાત કરી છે કે આબરૂ મારી જાય ને તું આટલું બોલી લે મને. અલ્યા એકી થાપે દોત પાડી નાખું તારા, પણ નહીં મેલું.
હા, મને ખબર હતી કે જેટલી ઘડા તું ખોય ના ને એટલી ઘડા હમો ના રોય.
એ તો મારા વાગડ્યા એટલે નહીં મારું હું તો.
ડાબડી મુઢા, એક તો છત્રી લઈ ગયો છે, પાછો પાવર કરે છે.
ઓય ના મેં પાવન નહીં કર્યો, શું કર્યો છે? પાવન નહીં કર્યો.
ભમ્યો ને હવે
એ ગમે તે હોય તો મારા વાગડ્યા આવે એટલે હું તારી આબરૂ હાચવી.
બસ ગમે તે હોય તો હું ભમાયો ભમાયો, પણ કોઈ દાડો મેં તને ભમાવતે જોયો નહીં, ભમતો જ જોયો તને.
પમ તો એ તો બરોબર છે બધું. હવે ન્યા કરી જ જાય હવે મગજ હટાય વધારે જા
ડાબડી મુઢો ચકરી.
ન્યા કર હાડો હાવ બાતાઈ ગયો છે તો હવે તો કોઈ કોમ નહીં તો દારૂડિયો છાપ મેલીને જતો રહ્યો.